જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આપણે આજની ચેલેન્જ છે દોડવાની, બરોબર ને? બે પૂનમ, રૂક જા, સબર કર. પહેલથી જ ગયા દોડવા માટે, બોલ. તો આપણે દોડવામાં અમે બધા ચિઠ્ઠીઓ બનાવ્યા.
અરે સતીશ હાલ દોડીને આવે.
ટોટલ 6 રાઉન્ડ થાય, 6 રાઉન્ડ. કેટલા જગ્યા?
6.
6 નહીં, 4 રાઉન્ડ.
ચાર. ચાર.
તો એ રાઉન્ડમાંથી જે એક માણસ જીતશે એને આપણે જીરાની બોટલ લાવવાની છે, બરોબર ને?
બરોબર.
તો આપણે બધા માણસો એકન બેઠા છે, તો પહેલા આપણે એકન જઈએ. ના હાલ આપણે બે આટલા ધોકા ગાલના છે આ જગ્યા પર, જોઈ લો. એક આટલા ને પેલા કંથી આપણે સ્ટાર્ટ કરવાની. એકનથી ને દોડતું આવવાનું, પછી ધોકું એક હજાર ઉપાડીને જે પહેલા છે ને ઉપાડીને લઈને જવાનું, પેલા ચપ્પલ જઈને આમ ખૂંટવાનું, એક ચપ્પલ મેલેલા આપણે.
બરોબર.
બરાબર, હેડો તો. તો આપણે ચીઠીઓ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ચીઠીઓ ઉલાડી નાખીએ.
જય માતાજી.
કમ્પ્લીટ.
ભાઈ, જે જેને ભાગ લેવાની આવી જો.
એક માણસ નહીં ખાલી.
એક જ માણસ નહીં.
આ માણસ નહીં આપણે.
આ ચિઠ્ઠી નંબર ઉપાડજો, જે નંબર પ્રમાણે આવે ને એ પ્રમાણે હેડવાનું હો.
આ બધા વાસે પેલા કેમેરા સાઈડમાં.
સાઈડમાં જતા રહો.
મારી સરવણ તું ઉપાડજો હો.
જો વેરી ના નાખતા.
કોને નહીં મળી દેખાડવાય ના કર, આ તો
આઈ આઈ
બધા હું રાઉન્ડ પે ગોઠવું છે એટલે.
બદલાઈ દે કોક નંબર.
એક નંબર આવે કેજો.
બીજો નંબર.
ચોથો નંબર જીગાનો.
એક નંબર, એક નંબર.
ત્રીજા, ત્રીજો.
ચોથો.
પહેલો નંબર.
પહેલો ને બીજો કોણ હે?
પહેલો.
તો આપણે પહેલું રાઉન્ડ હાર્યું, પહેલું
આ તો બે જણા સાઈડમાં આવતા રહો.
શુભમ.
રાઉન્ડ.
અમે બે જીગો બે, અમે જીગો બે.
બીજું કોણ?
ત્રીજો, ત્રીજો.
કણે કણે. બીજું રાઉન્ડ આપણે હાર્યું જીગરનું અને આપણે હાર્યું હું નામ
આઠમું કોણ? આઠમું
રણવીર, રણવીર.
રણવીરનું.
છઠ્ઠું કોણ?
ચોથો નંબર કોણ છે?
આઠમું નહીં હોય.
પાંચમો, પાંચમો, પાંચમો નંબર કોણ?
છઠ્ઠું કોણ?
પાંચમો.
8 હે છેલ્લો નંબર.
તો આ છ હતા,
પાંચમો નંબર કોણ?
મો મો.
છ.
તો આપણે પૂનમ અને જસવંત, આ બે જણાની ટુકડી થા.
એ હે જસવંત.
7 8.
આ છેલ્લે હતા તમે બે જણા.
ચલીએ
છેલ્લે જતા રહો.
આપણે છેલ્લા બેઠે ને પેલા બીજા.
તમે જીગો ને બે આયે.
હમ.
હોવા.
તું કોણ ગાડી? તું કયો હે બે?
જીવો જીતી પેલો હાલથી.
તું લે, તું કયો?
આ પડે જીવા, તું આ જગ્યા પડે. ધોકું ખબર નહીં કણ પડ્યું.
એ ગુપ્તાંગ આપણે દોડવા નહીં હો.
ધોકો ગાડીને આટલે લઈને આવવાનું.
એ જીગા, ચોથો નંબર.
લે લે
જીગા,
કોણ પાડી દે
આટલા રે.
તારો ચોથો.
હા.
લઈને આવે તો મારો છઠ્ઠો.
ઓ ગાડીને લઈને આવવાનું આટલા પર ખૂંટવાનું આ જગ્યા પર.
દોડી લે બોલો.
પહેલા જે પહેલા આવશે એને આપણે પેલું ઇનામ મળશે, બાટલી, જીરાની બાટલી.
તું દોડી કોઈ? હા. કઈ ગઈ તું?
ભાઈ બંધુ આ સાઈડ કરે પણ
કેમેરા સાઈડ લઈને આવતો રહે મગા.
જીગા કેમેરા સાઈડ.
કેવું દોડી હતા?
1 2 3 સ્ટાર્ટ.
એ હે સતીશ,
લે આ થોડો પાહો પડી ગયો.
શુભમ ના ગોઠ.
સતીશ દોડે જ છે તમે.
બે બે હરખું દોડી.
સતીશ દોડ, સતીશ દોડ,
વાહ સતીશ, વાહ સતીશ, સતીશ, સતીશ,
સતીશ દોડ્યો, કમ્પ્લીટ દોડ્યો. લે
સતીશ કમ્પ્લીટ.
दोनों का तक काम क्यों
લે બે અલગ ધોકા, બે બે અલગ અલગ. હા સર
પેલા મને એ બે એક લઈને આવવાનું હોય.
और ये दोनों भागते हुए भाई आगे आते
શુભા ફટાફટ,
સતીશ પટ્ટી માર, હજુ પહાડ આવી રહ્યો.
हुए लगता है शुभम भाई जीत जाएंगे।
સતીશ જીરા થઈ તારી.
अच्छी कॉमेडी चल रही है। चाचू भाई ने धोखा लगा दिया है,
શુભા જલ્દી, આટલા ખૂંટવાનું આ.
આટલે આટલે આટલે.
बढ़ा दिया, बढ़ा दिया, बहुत बढ़िया।
વાહ કમ્પ્લીટ, વાહ શુભા વાહ. તો આપણો પહેલું રાઉન્ડ જીત્યો શુભમ. ખુદ સતીશ
પગલું છે.
સાચી રહ્યો, સાચી રહ્યો.
ओए बाप रे, एम्बुलेंस बुलाओ, 108 પર કોલ કરો.
તો હવે આપણે આપણું બીજું રાઉન્ડ સ્ટાર્ટ કરી નાખીએ. તો બીજા રાઉન્ડમાં છે જીગર અને રણવીર. રેડી છો બે બે જણા? તમારા વચ્ચે આ બાજુ. 1 2 3 સ્ટાર્ટ.
આ જીગો ના આવે
પહેલા દોડી જાય બે બે જણા. વાહ જીગા વાહ.
વિમાન સ્પીડમાં જાય.
જીતવું પડે,
તમે હારી બેઠા.
જીતવું પડે સતીશ. વાહ જીગા વાહ, દોડ.
જીગર આટલે.
રણસી સાઈડમાં જતો, રણસી સાઈડમાં.
સાઈડમાં ઉતર.
વાહ જીગા વાહ. ભાઈ ના છે. તો આપણે બીજા રાઉન્ડ નો વિનર થયો જીગોર. દોડ લે, દોડ લે, દોડ તું હવે.
અરે વાહ જીગા.
શું થયું?
પહેલી વાર જીત્યા.
અમે બે ભાઈઓ પહેલી વાર જીત્યા. અમે એ પડી ગયું ભાઈ, પડી ગયું પીરમું લગે.
શું થયું? કોઈ કઈ લગાવે હેડ હવે. બાકી પડી ગયું.
આગે પડી ગયું.
જીગા લગાવતા આવજો પેલા કન ધોકું પાછું.
ત્રીજા રાઉન્ડમાં કોણ? અમે
તો આપણા ત્રીજા રાઉન્ડમાં છે જસવંત અને પૂનમ. પૂનમ, જસવંત.
2
હા, જીતે તું,
સરપંચ જેવો દોડ્યો આમ આમ. હેલિકોપ્ટર ગોળ.
જીતવાનું.
જીતવાનું ફાઇનલ.
1
હેડો મૂકો, ઉભા રહો.
ભરે.
1 2 3 સ્ટાર્ટ. વાહ જસુ વાહ, વાહ જસુ વાહ. આ ફેર હું એ દોડું જ છું ભેગો ભેગો. વાહ પૂનમ તું ચેડે. વાહ જસુ હળીઓ લઈને આવતા રે દોડે. જસુ ચેવો દોડે. વાહ જસુ વાહ,
એ પેલા કાન, પેલા કાન.
હા, જીતી ગયો.
કેવું હશે?
જીતી ગયો.
એ ઓયકન ઓયકન ઓયકન.
વાંધો નહીં તું કણ.
હું પેલા આવી ગયો ને.
પૂનમ તે તો યાર આબરૂ કાઢી.
શેમ મમરા ખાઈ ગયો હતો ને એટલે થાકી ગયો.
હા,
શેમ મમરા ખાઈ ગયો.
આ લે, આ લઈ જાઓ.
વાહ જસુ વાહ.
આયા આયા.
જઈએ જઈને લે.
નહીં.
લાવણા ધક્કા મુક્કી કરાવો.
એ જઈને લેવો વાગશે.
તો આપણે છેલ્લું રાઉન્ડ છે રણસી અને આર્યનનું.
આર્યન.
રેડી છે બે બે જણા?
હા.
1 2 3 સ્ટાર્ટ. વાહ વાહ રણસી વાહ. બે બે એક જ. આર્યન ને બાદે જીતવાનું. કેવું દોડા મારો છો આર્યન. એ બે તો ના લે તું.
વાહ, તો આપણે છેલ્લા રાઉન્ડનો વિનર થયો આર્યન. વાહ આર્યન વાહ.
શું થયું?
રણસીની આબરૂ ગાઢી પાછી, જીતતા જ નહીં.
જીતવાનું
આજનું ઇનામ પાછું હાર્યું.
હા, આજનું ઇનામ આપણું. હાલ તો બધાને જે વિનર હોય, વિનરો બોલાવો.
આગળ આવી જાઓ.
વિનર સડક.
હા, વિનર, પહેલો વિનર કોણ હતું?
પહેલો વિનર કોણ હતો?
બીજો હું.
હા.
મહેનતની બાટલી જિંદગી પહેલી ફેર જીત્યો.
મુજે જીત્યો તો રેસિંગમાં.
ત્રીજા જસવંત.
ત્રીજો જસવંત.
ઓવે.
મસ્ત ઠંડી ઠંડી હે.
જલસા કરો.
અને છેલ્લે આપણા આર્યન. પીવો હેડો તમે તારા હવે.
તો જય માતાજી મિત્રો, આટલે તમે અમારો બ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
અંકલજી શુભા.
ઠંડી ઠંડી.
લ્યો, ચોપડો રાખો તમે.
સતીશ ખુદાય.
ભૂખ લાગી?
માર ફાયદો આવી ગયો. બરાબર.
વાહ.
માર ફાયદો આવી ગયો બહુ.
સતીશ આવી ગયો, સતીશ આવ્યો.
સતીશ નેનો હતો માર.
હા, સતીશ નો ફાયદો.
ફાયદો પેલા ગોતી આર્યા બધા.
મારા કોક નેનું છોકરું હોય.
સતીશ, તને કોઈ ગણતું જ નહીં.
પેલા બેઠા હારેલા.
આરેલા બેઠા બીજા. પૂરા આમ હતો અરે.
અને કાંઈ રહ્યા અરે.
ફાયદામાં છે અરે બધા.
શ્રવણ.
કેમ ના દોડે?
ના ના.
દોડવા હે કલાકાર.
ઊંડો ના પીરો તો એક. રણશેઠ એક ગીત ગાઈ લે છે, છેલ્લે છેલ્લે. હેડ ગીત ગાઈ લે છેલ્લે એન્ડ.
હાર ઉપર ગીત ગાવું, ગીત ઉપર ગાવું?
આર ઉપર ગીત ગાઈ લે, આર ઉપર.
વાળા હારતા રહી ગયા હજી તો તમે હારી ગયા નહીં ગીત આટલે દુખાય એટલે.
તો હારું હેડો તાણ, હવે વ્લોગને એન્ડ કરી નાખીએ આપણે.